ઈસ્ટ લંડન હિન્દુ મંદિર સાઉથ આફ્રિકામાં શ્રી રામનવમી અને ચૈત્રી નવરાત્રી મહોત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. સાઉથ આફ્રિકા દેશમાં અલગ અલગ ટાઉનમાં વસતા આપણા ભારતીયોએ ખૂબ જ ભાવમય, ભક્તિમય વાતાવરણ વચ્ચે ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. ઈસ્ટ લંડન હિન્દુ મંદિર સાઉથ આફ્રિકામાં આજરોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાવિક ભક્તોએ ઉમળકાભેર ભાગ લઈને ભગવાન શ્રી રામના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. ઈસ્ટ લંડન હિન્દુ મંદિરના ગુરુજી શ્રી ગોપાલભાઈ વ્યાસ દ્વારા એક હજાર આઠ રામ નામ જાપ તેમજ બાળકો માટે ક્વિઝનું સુંદર આયોજન કરવામાં આવ્યું અને ભજન કીર્તન અને સમૂહમાં મહાઆરતી કરવામાં આવી. આમ ઈસ્ટ લંડન ખાતે હિન્દુ મંદિર સાઉથ આફ્રિકામાં શ્રી રામનવમી અને ચૈત્ર નવરાત્રી મહોત્સવ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ભગવાન શ્રી રામનો જય જયકાર કરીને આનંદ, ઉલ્લાસ અને ઉત્સાહપૂર્વક શ્રી રામનવમી ઉત્સવ ઉજવવામાં આવ્યો. કાર્યક્રમના અંતે ઈસ્ટ લંડન હિન્દુ મંદિર સાઉથ આફ્રિકાના ગુરુજી શ્રી ગોપાલભાઈ વ્યાસે તમામ ઉપસ્થિત શ્રદ્ધાળુઓને શ્રી રામનવમી અને ચૈત્ર નવરાત્રી મહોત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
Ramnavami was, Ramnavami was very nicely done, and we are so happy to see so much big crowd to see the Ramnavami. It's got forty-eight artists. Thank you.
Namaste. Uh, today being the occasion of our forty-fifth anniversary, I was just thinking back that all the men folk in this town that actually started this whole process, they were in their early twenties, thirties, and forties, which is quite young to have taken on such a big project. This project cost about two hundred thousand back then. And for them to mobilize where they were all mainly shopkeepers, um, collected money, one rand a week, two rand a week from families in order to make this happen. I think it's absolutely phenomenal, considering how young they were and how much bhakti and how much faith they had that they would be able to put up a structure like this that we enjoying today. Thank you.
જય શ્રી કૃષ્ણ, નમસ્તે સર્વે ભક્તોને રામનવમી ચૈત્ર શુક્લ પ્રતિપદા નવમી તિથિની હાર્દિક શુભકામનાઓ. રામ જન્મોત્સવ આપણે સર્વે ખૂબ જ ધામધૂમથી દુનિયાભરની અંદર, દુનિયાના દરેક ખૂણાની અંદર આપણે આ મનાવીએ છીએ, ઉજવીએ છીએ. ભક્તિભાવનો સમુદ્ર આ સૃષ્ટિની અંદર લહેરાય છે. એવા સમયની અંદર જ્યાં ભગવાન શ્રી રામ એક મર્યાદા પુરુષોત્તમ છે, જે ભગવાન શ્રી રામ મનુષ્યને મર્યાદામાં રહીને જીવન કેવી રીતે વિતાવવું એ શીખવાડે છે. એક માતા પિતાની મર્યાદા, એક સંતાનોની મર્યાદા, ગુરુ શિષ્યની મર્યાદા, રાજા અને પ્રજાની મર્યાદા, તેમજ એવી મિત્રતાઓની મર્યાદા, સેવકની મર્યાદા, સ્વામીની મર્યાદા, પતિ પત્નીની મર્યાદા, આ બધી જ મર્યાદાઓ ભગવાન શ્રી રામ આપણને શીખવાડે છે. અને જ્યારે જ્યારે મર્યાદાઓનું ઉલ્લંઘન થયું છે ત્યારે ત્યારે સમાજ, પરિવાર તેમજ દેશનું પતન થયું છે. મિત્રતા, પરિવાર, સમાજ અને દેશને મર્યાદાઓની અંદર જ રહીને જ એનું પ્રગતિશીલ થાય તો જ એ પરિવાર, એ મિત્રતા, એ દેશ, એ નગર પ્રગતિશીલ બને છે. ભગવાન શ્રી રામ આપણને મર્યાદા શીખવાડે છે અને જ્યારે જ્યારે મર્યાદાઓનું પતન થયું છે ત્યારે ત્યારે નવા નવા આવિષ્કાર થયા છે, પતનના યોગ્ય આવિષ્કાર. જ્યારે જ્યારે સંતાનો પોતાની મર્યાદા ભૂલેલા છે ત્યારે વૃદ્ધાશ્રમોના નિર્માણ થયા છે. મર્યાદા સંતાનો મર્યાદા ભૂલેલા છે પોતાના માતા પિતા પ્રત્યેની. પતિ અને પત્ની જ્યારે જ્યારે એકબીજા પ્રત્યેની મર્યાદાઓ ભૂલેલા છે ત્યારે ડિવોર્સનું નિર્માણ થયેલું છે. જ્યારે જ્યારે ગુરુ અને શિષ્ય એકબીજા પ્રત્યેની મર્યાદાઓ ભૂલેલા છે ત્યારે ત્યારે અધર્મનું નિર્માણ થયેલું છે. અજાગૃતતા, અંધકાર અને અજ્ઞાનતાનું નિર્માણ થયેલું છે. આજના આ યુગની અંદર આપણે સર્વે ખૂબ જ સમજવાની જરૂર છે. ઈસ્ટ લંડન હિન્દુ મંદિર ભગવાન શ્રી રામ જન્મોત્સવ અનેકો વર્ષોથી, મીન્સ કે આ સંસ્થા જે છે સો વર્ષ જૂની છે, અનેકો વર્ષોથી આ સંસ્થા આ ઉત્સવનું આયોજન કરે છે. હજાર ઘણા ભક્તો ભક્તિભાવથી આ ઉત્સવની અંદર જોડાય છે અને શુદ્ધ ભક્તિ, શુદ્ધ શ્રદ્ધાનું અહીંયા આપણને દર્શન થાય છે. ભક્તો પોતાના ટ્રેડિશનલ મીન્સ કે પારંપરિક વસ્ત્રોની અંદર આવે છે. મંદિરની અંદર ભક્તો પોતાની મર્યાદામાં રહીને ભજન, કીર્તન, સત્સંગ ઇત્યાદિનું ગાન કરે છે. ભગવાન શ્રી રામને જન્મોત્સવ મનાવે છે. સાથે સાથે આ સંસ્થા અત્યારનું જે અત્યારે જે નવું મંદિર બનાવેલું છે, ઓગણીસો એંસી છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ આ નવું મંદિરનું ઉદ્ઘાટન થયેલું. પિસ્તાલીસ વર્ષ પછી રામનવમીના દિવસે પિસ્તાલીસમી વર્ષગાંઠ પણ આ સંસ્થાએ મનાવી. ખૂબ જ ધામધૂમથી ભક્તો આવ્યા અને આનંદ અને ઉત્સાહથી આ ઈસ્ટ લંડન હિન્દુ મંદિર કે જે દક્ષિણ આફ્રિકાના ઈસ્ટર્ન કેપ પ્રોવિન્સની અંદર સ્થિત છે, જે એક આધ્યાત્મનો સંગમ છે, જે એક ભક્તિનો સંગમ છે અને જે સ્થાન એ સ્થાન જેને આપણે તીર્થ સ્થાન તરીકે પણ કહી શકીએ, એ સ્થાનની અંદર ભક્તોએ ખૂબ જ ધામધૂમથી આ રામનવમીનો ઉત્સવ મનાયો. અને આજ સાથે સર્વે ભક્તોને રામનવમીની હાર્દિક શુભકામનાઓ. ગુરુજી ગોપાલ વ્યાસ, દક્ષિણ આફ્રિકાથી ઈસ્ટ લંડન હિન્દુ મંદિરના મુખ્ય પૂજારી.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.